શ્રદ્ધા અને સત્કર્મથી ભરેલું જીવનમાં ભગવાન હંમેશા સાથે જ હોય છે. દુનિયા ગમે તે કરી લે, પણ ઈશ્વર પ્રત્યે આપણી ભક્તિ અને પ્રેમ જો સાચો હોય તો માણસ આપણું કશું જ બગાડી શકતો નથી. ભક્તિ અને શ્રદ્ધાને દિલમાં રાખો અને પ્રેમથી જીવનમાં જોડાયેલા રહો. પ્રેમ, શાંતિ અને સંતોષ જ પૂર્ણ વિરામ છે, સિવાયના બધા જ સુખો અલ્પવિરામ છે. ભક્તિ અને ભરોસો માણસના જીવનને સાર્થક બનાવે છે. સત્ય પણ એવું નહીં બોલો કે જે કોઈને નુકસાન કે દુઃખ આપે, ક્યારેય અપ્રિય ન લાગે. સત્યમાં થોડી મીઠાશ, હળવાશ અને લાગણી પ્રેમ હશે તો એ બધાને ગમશે. સત્ય હંમેશા હિતકારી અને સુખદ હોવું જોઈએ. સત્યને સાબિત કરવામાં લડો, ઝઘડો કે દુઃખી નહીં થાઓ. જો તમે સાચા છો તો ધીરજ રાખશો. એક દિવસ, એક સમય એવો આવશે કે બોલ્યા વગર પણ બધાને સત્ય સમજાઈ જ જશે. સત્ય એ પરમાત્માનો દિવ્ય પ્રકાશ છે. સત્યની સાથે ઈશ્વર છે, જે આપણું હંમેશા ધ્યાન રાખે છે. જે સમસ્યાનું સમાધાન ના મળે તેને સમય અને ભગવાન પર છોડી દેવું. પરિણામ હંમેશા સારું જ આવશે.